નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ અતુલ ચાવડા એજ્યુકેશનમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું ધોરણ 6, આપણો નવો વિષય છે Samajik Vigyan, પ્રખરતા કસોટી એટલે કે શિષ્યવૃત્તિ માટેની જે પરીક્ષા લેવામાં આવવાની છે, તો જેમાં સામાજિક વિજ્ઞાનમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્ન તમને પૂછવામાં આવશે. તો એ પાઠ નંબર 3માંથી કયા મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે તેના વિશે આપણે આજના વિડીયોની અંદરમાં ચર્ચા કરીશું. તો ચર્ચાને આગળ વધારતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુના બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આ લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ નંબર 3માંથી એવા કયા પ્રશ્ન છે જે તમને પરીક્ષામાં પૂછાશે. તો પહેલો પ્રશ્ન છે અહીંયા કે બેન્ટિનો મુસોલિનીએ ઇટાલીના ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી, તેનું પ્રતીક લાકડાની ભારી અને કુહાડી, જે ખાલી જગ્યા સમ્રાટની સર્વોપરિતાનું પ્રતીક ગણાય છે અને તે અપનાવવામાં આવ્યું હતું. તો ઓપ્શન એ છે આપણે ઝાર, ઓપ્શન બી છે રોમન, ઓપ્શન સી છે લુઈ અને ઓપ્શન ડી છે સ્ટુઅર્ટ. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, રોમન દ્વારા. પ્રશ્ન નંબર 2ની વાત કરીએ કે ઈસવીસન 1924માં મુસ્લિમોએ જે પ્રદેશો જીતી લીધા તેમાંનો એકનો પણ સમાવેશ થતો નથી. તો ઓપ્શન એ છે એલ્બેનિયા, ઓપ્શન બી છે બલ્ગેરિયા, ઓપ્શન સી છે એબિસિનિયા અને ઓપ્શન ડી છે ફ્યુમ બંદર. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, બલ્ગેરિયા. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે કે હિટલરનો વિસ્તારવાદ, પાડોશી દેશો સાથેના લશ્કરી પગલાં અને ચોક્કસ જૂથનો નાશ કરવાની નીતિ એ કયા યુદ્ધ તરફ દોરી જતા ખૂબ જ મહત્ત્વના કારણો બની શક્યા? ઓપ્શન એ છે પ્રથમ વિશ્વયુદ્ધ, ઓપ્શન બી છે ઠંડુ યુદ્ધ, ઓપ્શન સી છે દ્વિતીય વિશ્વયુદ્ધ અને ઓપ્શન ડી છે રૂસો જાપાન યુદ્ધ. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, દ્વિતીય વિશ્વ યુદ્ધ. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર 4ની વાત કરીએ તો પ્રશ્ન નંબર 4 છે કે દ્વિતીય વિશ્વયુદ્ધ ધરીના રાષ્ટ્રોને ઓળખાવો. ઓપ્શન એ છે આપણે ઇંગ્લેન્ડ, ફ્રાન્સ અને બેલ્જિયમ, ઓપ્શન બી છે ઇટાલી, જર્મની અને જાપાન, ઓપ્શન સી છે આપણે કુવૈત, બહેરીન, સાઉદી અરેબિયા અને ઓપ્શન ડી છે કોરિયા, શાન્ટુંગ અને ચીનના કેટલાક પ્રદેશો. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, કે બીજા વિશ્વયુદ્ધમાં જે રાષ્ટ્રો હતા એ કયા હતા? ઇટાલી, જર્મની અને જાપાન. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે કે નીચેનામાંથી દર્શાવેલા વિધાનો પૈકી એક વિધાન સાચું નથી. તો આમાંથી આપણે એક વિધાન સાચું નથી તે આપણે શોધવાનું છે. તો ઓપ્શન પહેલાં આપણે એ વાંચીએ તો હિટલરે વર્સેલ્સની સંધિને કાગળનું ચીથરું કહીને ફગાવી દેવાની હાકલ કરી. તો આ કેવું છે? તો કે સાચું છે. બીજું આપણે જોઈએ તો હિટલર કોઈપણ હિસાબે જર્મનીની એકતા, સ્થિરતા અને સમૃદ્ધિ ચાહતો હતો. તો આ પણ કેવું છે? સાચું. ત્યાર પછી સી છે અહીંયા ફ્રાન્સની રાહાઇન નદી આંતરરાષ્ટ્રીય જળમાર્ગ તરીકે ખુલ્લી મૂકવામાં આવી. તો આ છે ખોટું, એટલે કે સી છે ખોટું. અને ચોથું પણ આપણે જોઈ લઈએ કે વર્સેલ્સની સંધિમાં જર્મનીના રૂહ પ્રાંત જેવા પ્રદેશો પડાવી લેવામાં આવ્યા. તો ડી પણ કેવું છે? સાચું. એટલે જવાબ આવશે આપણો ઓપ્શન સી. ત્યાર પછીના આપણે પ્રશ્ન નંબર 6ની વાત કરીએ તો પ્રશ્ન નંબર 6 છે કે વર્ગમાં દ્વિતીય વિશ્વયુદ્ધની રૂપરેખા વિશેની એક ચર્ચા સભામાં વિદ્યાર્થીઓએ જુદા જુદા મંતવ્યો રજૂ કર્યા. તો અહીંયા આપણે દીપે રજૂ કર્યું કે એક બાજુ ઇંગ્લેન્ડ અને ફ્રાન્સની આગેવાની ધરાવતું મિત્ર રાષ્ટ્રનું જૂથ હતું. બીજું જૂથ કહે છે કે બીજી બાજુ જર્મની, ઇટાલી અને જાપાન જેવા ધરી રાષ્ટ્રોનું જૂથ હતું. મીન કહે છે કે જાપાને પર્લ હાર્બર ખાતે અમેરિકા નૌકાદળ ઉપર આક્રમણ કરી અને અમેરિકાની સ્ટીમર લ્યુસિટાનિયાને ડૂબાડી દીધી. અને શાંતિ કહે છે કે જાપાનની તાકાતને રોકવા અમેરિકાએ જાપાનના હિરોશીમા અને નાગાસાકી એમ બે નગરો ઉપર અણુબોમ્બ ફેંક્યા. તો ઉપરયુક્ત બાબતોમાં કોણ સાચું છે? તો જવાબ આપણે આમાં આપશે ઓપ્શન ડી, દીપ, જ્યોત અને શાંતિ. તો અહીંયા આપણે દીપનું સાચું છે, ત્યાર પછી જ્યોતનું સાચું છે અને ત્યાર પછી છેલ્લો આપણે શાંતિનું સાચું છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે આપણા અહીંયા કે અમેરિકાના પ્રમુખ રૂઝવેલ્ટ અને બ્રિટનના વડાપ્રધાન ચર્ચિલના સહયોગથી એટલાન્ટિક મહાસાગરમાં એક જહાજ ઉપર કેટલા મુદ્દાઓનું ખતપત્ર તૈયાર કરવામાં આવ્યું, જે પાછળથી એટલાન્ટિક ખતપત્ર તરીકે ઓળખાયું? તો અહીંયા આપણે ઓપ્શન આપેલા છે. ઓપ્શન એ છે આપણે 4, ઓપ્શન બી છે આપણે 8, ઓપ્શન સી છે આપણે અહીંયા 14 અને ઓપ્શન ડી છે 20. તો જવાબ આવશે આપણે ઓપ્શન બી 8. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ, આઠમો પ્રશ્ન છે કે એટલાન્ટિક ખતપત્રમાં જે બાબતોનો સમાવેશ કરાયેલ છે તેમાંનો એકનો સમાવેશ થતો નથી. તો આપણે અહીંયા પેલો જોઈએ કે દરેક રાષ્ટ્રના સ્વાતંત્ર્ય અને સાર્વભૌમત્વની જાળવણી કરવી, તો આ કેવું છે? સાચું. ત્યાર પછી બી છે કે દરેક રાષ્ટ્રની શાંતિ અને સલામતીની જાળવણી કરવી, તો આ પણ કેવું છે? સાચું. ત્યાર પછી સી છે રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચેના ઝઘડાના ઉકેલની અશાંતિમય સાધનો દ્વારા જાળવણી કરવી, તો આ કેવું છે? ખોટું. એટલે સી છે ખોટું. ચોથું પણ આપણે જોઈ લઈએ કે દરેક રાષ્ટ્રની સામાજિક અને આર્થિક કલ્યાણ તથા નિશસ્ત્રીકરણની જરૂરિયાત અંગેની બાબતોની જાણકારી એટલે કે જાળવણી કરવી, તો આ કેવું છે? સાચું. તો જવાબ આવશે તમારે સી.
ત્યાર પછીના આપણે પ્રશ્ન છે પ્રશ્ન નંબર 9 કે બાજુનું ચિત્ર શાનું પ્રતીક છે? તો ઓપ્શન એ છે યુનેસ્કોનું, ઓપ્શન બી છે એફએઓનું, ઓપ્શન સી છે આઈએલઓનું અને ઓપ્શન ડી છે આપણે યુનિસેફનું. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી એફએઓનું. ત્યાર પછી આપણે 10મો પ્રશ્ન છે કે બાજુમાં દર્શાવેલ ધ્વજ કયા રાષ્ટ્રનો છે? તો ઓપ્શન એ છે સંયુક્ત રાષ્ટ્રો, ઓપ્શન બી છે અમેરિકા, ઓપ્શન સી છે રશિયા અને ઓપ્શન ડી છે આરબ રાષ્ટ્રો. તો જવાબ આવશે એનો ઓપ્શન એ સંયુક્ત રાષ્ટ્રનો. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર 11ની વાત કરીએ કે વૈશ્વિક મહામંદી 24 ઓક્ટોબર 1929માં વિવેચકોએ ખાલી જગ્યાના નામથી ઓળખાવી હતી. તો યાદ રાખજો કે વૈશ્વિક મહામંદી 24 ઓક્ટોબર 1929માં વિવેચકોએ તેને વોલ સ્ટ્રીટ સંકટ તરીકે તેનું નામ આપેલું હતું. ત્યાર પછીના આપણે પ્રશ્નની વાત કરીએ પ્રશ્ન નંબર 12 કે સામાન્ય સભા સંયુક્ત રાષ્ટ્રનું ખાલી જગ્યા મંજૂર કરે છે. તો જવાબ છે તો કે મંજૂર કરે છે. તો સામાન્ય સભા સંયુક્ત રાષ્ટ્રનું ખાલી જગ્યા એટલે જવાબ આવશે એનો અંદાજપત્ર. ત્યાર પછી અહીંયા 13મો પ્રશ્ન છે કે આંતરરાષ્ટ્રીય મજદૂર સંસ્થા ખાલી જગ્યાના નેજા હેઠળ કાર્ય કરતી સંસ્થા છે. તો જવાબ છે એનો આપણા આવશે એમાં આર્થિક અને સામાજિક સમિતિ. 14મો પ્રશ્ન છે કે હિટલરે વર્સેલ્સની સંધિ ખાલી જગ્યા કહીને ફગાવી દેવાની હાકલ કરી. તો એમાં જવાબ તમારા આવશે ખાલી જગ્યામાં કાગળનું ચીથરું. ત્યાર પછી આપણે 15મો પ્રશ્ન છે કે સમ્રાટ મેઇઝ પછી 1936માં જાપાનની સામ્રાજ્યવાદી પ્રવૃત્તિઓને ખાલી જગ્યા દ્વારા ઉત્તેજન અપાયું. તો જવાબ યાદ રાખજો એમાં શું આવશે? શહેનશાહ હિરોહિટો. ત્યાર પછી 16મો પ્રશ્ન છે કે ખાલી જગ્યાએ ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી. તેનો જવાબ આવશે બેનિટો મુસોલિની. ત્યાર પછી આપણે 17મો પ્રશ્ન છે કે ફાસિસ્ટ પક્ષનું પ્રતીક ખાલી જગ્યા જે રોમન સમ્રાટની સર્વોપરી પ્રતીક છે અને તે અપનાવાયું. તો જવાબ આવશે એમાં લાકડાની ભારી અને કુહાડી. ત્યાર પછી આપણે 11મા પ્રશ્નની વાત કરીએ અહીંયા, તો 11મો પ્રશ્ન છે કે હા, 18મો પ્રશ્ન છે કે ખાલી જગ્યા રોમ, બર્લિન, ટોક્યો ધરીમાં જોડાયું. તો એમાં જવાબ આવશે આપણે ઇટાલી. ઇટાલી રોમ, બર્લિન, ટોક્યોમાં ધરીમાં જોડાયું. ત્યાર પછી 19મો પ્રશ્ન છે કે જર્મન પ્રજા હિટલરને ખાલી જગ્યા તરીકે માનતી હતી. તેનો જવાબ આવશે ખાલી જગ્યાની અંદર ફ્યુહરર. ત્યાર પછી 20મા પ્રશ્નની વાત કરીએ તો સમ્રાટ મેઇઝ પછી ખાલી જગ્યામાં ગાદીએ આવેલા શહેનશાહ હિરોહિટોએ પણ જાપાની પ્રવૃત્તિઓને ઉત્તેજન આપ્યું. તો એ કઈ સાલમાં? તો એનો જવાબ આવશે આપણે 1936માં.
ત્યાર પછીનો 21મો પ્રશ્ન છે કે ખાલી જગ્યા પછી જર્મન, જાપાન અને ઇટાલીમાં ઉગ્ર રાષ્ટ્રવાદનો વિકાસ થયો. તો જવાબ આવશે એમાં પ્રથમ વિશ્વયુદ્ધ. ત્યાર પછીના આપણે 22મા પ્રશ્નની વાત કરીએ તો 22મો પ્રશ્ન છે કે ઇટાલીએ ખાલી જગ્યાની આઝાદી ઝૂંટવી લીધી. તો જવાબ આવશે એમાં એબિસિનિયા. તો વિદ્યાર્થી મિત્રો, આ જે બધા પ્રશ્નો તમને આજે આપણે ચર્ચા કરી એ બધા મોસ્ટ આઈએમપી છે પાઠ નંબર 3માંથી, અને આમાંથી તમને પરીક્ષાની અંદર મોસ્ટ આઈએમપી બધા પ્રશ્નો પૂછાશે. અને વિદ્યાર્થી મિત્રો, અગાઉ પણ આપણે પેલા પાઠના એમસીક્યુ આપણે બનાવેલા છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે એ પણ જો તમે ના જોયો તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની નીચે તેની લિંક આપેલી છે, તમે ત્યાંથી જઈ અને એ વિડીયો જોઈ લેજો. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે હજી સુધી પણ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્ર સુધી શેર કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.